આમોદ ગાંધી આશ્રમમાં ફરજ બજાવતા સ્થાનિક વ્યક્તિની કોઈપણ કારણ વિના ફરજ પરથી મુક્ત કરતા આમોદ પંથકમાં સનસનાટી મચી જવા પામી છે. જે અંગે દેખરેખ રાખતા અધિકારી અજીતભાઈ માવાણીને મીડિયાકર્મી દ્વારા રિવ્યૂ માંગતા મીડિયાકર્મીને કોઈ જવાબ આપેલ ના હતો અને અલ્લા તલ્લા કરી ભાગી ગયેલ હતો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદમાં આવેલ ગાંધી આશ્રમમાં છેલ્લા 5 વર્ષથી ફરજ બજાવતા સબીરભાઈની હકાલપટ્ટી કરી હતી અને કોન્ટ્રાક્ટર સિસ્ટમથી એક જ પરિવારના 4 લોકોને ડાયરેક્ટ ફરજ પર રાખતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આમોદના ગાંધી આશ્રમમાં છેલ્લા 5 વર્ષથી સબીરભાઈ ફરજ પર હતા, પરંતુ એકાએક વગર નોટિસે ફરજ પરથી છૂટા કરી દેતા સબીરભાઈ દ્વારા અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. જ્યારે એક જ પરિવારના 4 લોકોને ફરજ પર રાખતા કોના ઇશારે સમગ્ર મામલો થયો છે તે અંગેનો પંથકમાં ટોપ ઓફ the ટાઉનનો વિષય બનવા પામ્યો છે. સફીક બાપુ, karjan sandesh news, Amod.
શું નામ તમારું?
મારું નામ સબ્બીરભાઈ છે.
શું થયું છે?
હું પાછલા 5 વર્ષથી એમ તો આ ગાંધી આશ્રમ બનેલું છે ને ત્યાંથી જ અહીંયા છું, પણ મને પાછલા 5 વર્ષથી આ નોકરી કરવા અત્યારે નવો સ્ટાફ આવ્યો તે લોકોએ મારા ડોક્યુમેન્ટ્સ લીધા નથી, ભરતભાઈએ મારા મોકલાવ્યા નથી. ત્યાર પછી સાહેબ જોડે મારે વાત થઈ તો સાહેબને મેં રીઝન પૂછ્યું, સાહેબ મને એનું કંઈ રીઝન આપતા નથી, મને એનું રીઝન આપો કે મને શું કારણસર છૂટો કરેલો છે.
કયા સાહેબ સાથે આવું થયું?
આ પવાણી બરોડાના છે.
એવું. બીજું શું હતું?
તો સાહેબ હવે આપણે તો એક જ રિક્વેસ્ટ છે કે મને શું કરવા છૂટો કર્યો એનું મને રીઝન આપો, ભલે મને ના રાખે પણ એનું રીઝન આપો. ને એક ઘરના આ લોકોના 4 સભ્યો છે.
કયા ઘર?
આ ભરતભાઈના ઘરના 2 લેડીઝ, એકના પપ્પાને એક પોતે. ભરતભાઈને મેં મારા ડોક્યુમેન્ટ્સ આપેલા બી છે, એમના ડ્રોવરનો વિડીયો પણ છે મારી પાસે, પણ એ ભાઈએ મારા ડોક્યુમેન્ટ પંચાડેલા નથી. ને ભરતભાઈએ કીધું કે તમને ઉપરથી નાખી. ત્યાર પછી ભરતભાઈના શબ્દ એવો છે કે સાહેબ જો તમને રાખતા હોય તો મને કંઈક વાંધો નથી. ને સાહેબ બી આપણી જોડે કોઈક વાત કરવા રાજી નથી. ને મારું રીઝન આપો કે મને શું કરવા છૂટો કર્યો. ને 5 વર્ષની અંદર મેં જે કંઈક નોકરી કરી છે મારી એપ્સનો જોઈ લો. આ લોકોનું કહેવું છે કે મેં નોકરી નથી કરી. મારી પાસે મારા બેંકની જે સ્ટેટમેન્ટ છે તેની પગાર સ્લીપ પણ જોઈ લો, બરાબર છે.